બાપુ, આપણા ભારતનો કોઈ પણ નાગરિક વિદેશની ધરતી ઉપર કોઈ પણ સારું કામ કરે એટલે ત્યારે આપણા મુખમાંથી અચાનક શબ્દો સરી પડતા હોય છે, મારાં ભારતનું ગૌરવ. અને આ શબ્દો પરથી મને એક સરસ મજાનો સત્ય ઘટનાનો પ્રસંગ યાદ આવે છે. ઈસવીસન ઓગણીસો ને અઠ્ઠાવનમાં દક્ષિણ કેલિફોર્નિયા એટલે કે લોસ એન્જલસમાં ભારતીય સંગીતના સાધનો વેચતી એક ખૂબ જ પ્રખ્યાત દુકાન હતી અને આખા અમેરિકામાં ભારતીય સંગીતના સાધનો વેચતી તે એકમાત્ર દુકાન હતી અને તેનો માલિક હતો ડેવિડ બર્નાર્ડ. એક દિવસ એક છત્રીસ વર્ષનો ભારતીય યુવાન આ દુકાનમાં આવ્યો અને સંગીતના સાધનો જોવા લાગ્યો. પોતે ભારતીય સાદા કપડામાં હોવાથી ત્યાંના સેલ્સ લોકોને તે આકર્ષી શક્યો નહીં. છતાં પણ એક ક્રિસ્ટીના નામની સેલ્સ ગર્લ તેમની પાસે આવી અને જૂઠું સ્મિત આપતા બોલી, હું તમારી શું મદદ કરી શકું? ત્યારે પેલા ભારતીય યુવાને કહ્યું, મારે સિતાર જોવું છે. એટલે ક્રિસ્ટીનાએ તેને સિતારનો સંગ્રહ બતાવ્યો અને એ પેલા ભારતીય યુવાને બધા સિતારો છોડી અને એક વિશિષ્ટ પ્રકારનું સિતાર ગમ્યું અને એ સિતાર ખૂબ જ ઊંચે શોકેસમાં હોવાથી તેને નીચે ઉતારવું મુશ્કેલ હતું. એટલે ક્રિસ્ટીના તે સિતાર દેખાડવા ઉત્સાહિત નહોતી, પરંતુ ત્યાં સુધીમાં તો આ દુકાનનો માલિક ડેવિડ પોતાની ઓફિસમાંથી બહાર આવી ગયો હતો, કારણ કે અત્યાર સુધીમાં કોઈ પણે આ સિતાર જોવાનો આગ્રહ નહોતો કર્યો. એટલે એ સિતારને નીચે ઉતારવામાં આવ્યું અને ક્રિસ્ટીનાએ એ યુવાનને કટાક્ષમાં કહ્યું કે આ સિતારને બોસ સિતાર કહેવામાં આવે છે અને જેવા તેવા કલાકારો આ સિતારને વગાડી શકતા નથી. આ સિતારનો ઉપયોગ ખાસ પ્રકારના શોમાં અને ખૂબ જ મોટા પ્રદર્શનમાં કરવામાં આવે છે. પેલો ભારતીય યુવાન નમ્રતાથી બોલ્યો, તમે આને બોસ સિતાર કહેતા હશો, પરંતુ અમારે ત્યાં તો આને સુરબહાર સિતાર તરીકે ઓળખવામાં આવે છે. શું હું આ સિતાર વગાડી શકું? અને એટલી વારમાં તો દુકાનનો તમામ સ્ટાફ અને બધા ગ્રાહકો ત્યાં ભેગા થઈ ગયા હતા અને ડેવિડે પરવાનગી આપતા કહ્યું, સારું, તમે વગાડી શકો છો. અને પછી એ પેલા ભારતીય યુવાને સિતારના તાર કસ્યા, સૂર મેળવ્યો અને ઘૂંટણીએ બેસી ગયો અને એ સિતાર ઉપર રાગ ખમાજ વગાડવાનું ચાલુ કર્યું અને ત્યાં ઉપસ્થિત તમામ લોકો જાણે કે બીજી દુનિયામાં પહોંચી ગયા હોય એટલા સંગીતમાં ખોવાઈ ગયા અને તેને કોઈ સમયનું કે કોઈ સ્થળનું ભાન નહોતું, જાણે કે બધું ત્યાં થંભી ગયું હોય. અને જ્યારે સંગીત પૂરું થયું અને એકાએક તુફાન પૂરું થાય અને જેમ નીરવ શાંતિ હોય એટલું મૌન હતું અને લોકોને સમજાતું નહોતું કે મૌન રહેવું કે તાળી પાડવી. ડેવિડ તો એટલો ભાવુક બની ગયો હતો કે તેણે પેલા યુવાનને કહ્યું, મેં રવિશંકરને સાંભળ્યા છે, તેના જેવું કોઈ સિતાર વગાડી શકતું નથી, પરંતુ તમે પણ એનાથી જરાય ઓછા નથી. તમે મારી દુકાનમાં આવ્યા, મને ખરેખર આનંદ થયો. તમે કોણ છો? હું તમારા માટે શું કરી શકું? અને ત્યારે પેલા યુવાને કહ્યું કે હું આ સિતાર ખરીદવા માગું છું. ત્યારે ડેવિડે કહ્યું કે આ સિતારની કોઈ કિંમત નથી, એ અમૂલ્ય છે અને હું એને વેચી શકું એમ નથી, પરંતુ તમે મારા તરફથી એને ભેટ સ્વરૂપે રાખી લો. અને તે સેલ્સ ગર્લ ક્રિસ્ટીના હજી રડતી હતી. તેણે ભારતીય યુવાનને ચુંબન આપ્યું અને એક ડોલરની નોટ આપતા કહ્યું કે હું ભારતીયોને ઓછું માન સન્માન આપું છું અને અમારા લોકો પ્રત્યે ગર્વ અનુભવું છું. તમે જ્યારે દુકાનમાં આવ્યા ત્યારે મેં મને કમને તમને પૂછ્યું અને અનિચ્છાએ મેં તમને સિતાર બતાવ્યા, પરંતુ તમે મને આશ્ચર્યચકિત અને અચંબિત કરી દીધી. મને ખબર નથી કે હું ફરી તમને ક્યારે મળીશ કે નહીં, પરંતુ તમે તમારી યાદી રૂપે મને આ ડોલરની નોટ ઉપર કંઈક લખી આપો. અને ત્યારે પેલા ભારતીય યુવાનને આ ક્રિસ્ટીનાની પ્રમાણિકતા જોઈ અને ખુશી થઈ અને તેણે ડોલરની નોટ ઉપર શુભેચ્છા સંદેશ લખી અને નીચે પોતાનું નામ લખ્યું, સલીલ ચૌધરી. એ જ વર્ષે સલીલ ચૌધરીએ રાગ ખમાજ પર આધારિત પોતાની ફિલ્મમાં એ જ સુરબહાર સિતારનો ઉપયોગ કરી અને એક સરસ મજાનું બંગાળી ગીત બનાવ્યું અને પાછળથી એ જ ગીત લતા મંગેશકરે હિન્દીમાં ગાયું. અને એ ગીતોના શબ્દો હતા, સજના બરખા બહાર આઈ, રસકી ફુહાર લાઈ, અખિયો મેં પ્યાર લાઈ. અને આ ગીત પરખ ફિલ્મનું ઓગણીસો ને ઓગણસાઠનું છે. અને બાપુ, આને કહેવાય આપણા ભારતનું ગૌરવ. આપણો દિવસ શુભ રહે. મહાદેવ હર.